નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર, રાજ્યમાં આજે પણ અકસ્માતની વણઝાર લાગી. જુનાગઢમાં તો ધ્રુજાવી દે એવા અકસ્માતના સીસીટીવી જોવા મળ્યા. માત્ર 5 સેકન્ડમાં જ મોતને ભેટ્યો યુવાન. ઘરેથી બાઇક લઈને વેફર લેવા નીકળેલો યુવક રોડ ક્રોસ કરે એ પહેલા કાળને ભેટ્યો. જુનાગઢમાં સર્જાયેલા અકસ્માતના સીસીટીવી ભલભલાને ધ્રુજાવી દે એવા છે. જુનાગઢના મધુરમ રોડ પર બે બાઇક ટકરાતા દુર્ઘટના સર્જાઈ. અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વહેલી સવારે વેફર લેવા જતા યુવકની બાઇક અન્ય બાઇક સાથે અથડાઈ હતી, જેમાં એક યુવક રોડ પર પટકાયો. અકસ્માતના 5 સેકન્ડમાં જ યુવકે દમ તોડ્યો. મૃતકની પત્નીની ફરિયાદના આધારે પોલીસની કાર્યવાહી કરી. અન્ય બાઇક ચાલક સામે પોલીસે ગુનો દાખલ કર્યો. આ તરફ સુરતમાં વરાછાના ભરતનગર શાક માર્કેટમાં ડ્રાઈવર વિનાના ટેમ્પોએ અકસ્માત સર્જ્યો. પાલિકા તરફથી કાર્યરત કચરાના ટેમ્પોને ચાલુ મૂકી ડ્રાઈવર લઘુશંકા માટે ગયો. આ દરમિયાન અચાનક ટેમ્પો આગળ વધી જતા શાક માર્કેટમાં અકસ્માત સર્જાયો. ડ્રાઈવર વિના આગળ વધેલા ટેમ્પોએ શાકભાજીની બે લારી અને એક મોપેડને અડફેટે લીધા હતા. ડ્રાઈવરની આ ગંભીર બેદરકારીના કારણે શાક માર્કેટમાં અકસ્માત સર્જાતા લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. સદનસીબે સ્થળ પર ઓછા લોકો હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ તરફ જેતપુરમાં junagad રોડ પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં 3 બાળકો સહિત 4 લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોમાં એક 4 વર્ષીય બાળકની હાલત ગંભીર છે. બાઇક ચાલકની ટક્કર માર્યા બાદ કાર વીજપોલ સાથે અથડાઈ હતી. બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. સુરેન્દ્રનગરમાં કેટલાક લોકો માટે આજનો દિવસ ગોજારો સાબિત થયો. અલગ અલગ અકસ્માતમાં કુલ 6 લોકોના મોત. સુરેન્દ્રનગર જિલ્લામાં બે અલગ અલગ અકસ્માતમાં કુલ 6 લોકો કાળનો કોળિયો બની ગયા. ધાંગધ્રા હાઈવે પર થયેલા અકસ્માતમાં 4 લોકોના, વઢવાણમાં થયેલા અકસ્માતમાં 2ના મોત થયા છે. ધાંગધ્રા પાસે ahmedabad કચ્છ હાઈવે પર અકસ્માતની ઘટના બની. ઇકો કારના ટાયર ફાટતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારીને ખાઈમાં પડી. કારમાં એક જ પરિવારના 5 સભ્યો લગ્નમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન અકસ્માત સર્જાયો, જેમાં 4 લોકોના મૃત્યુ નીપજ્યા, જ્યારે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો. કારમાં સવાર પાંચેય લોકો દલવાડી સમાજના હતા. આ ગોજારા અકસ્માત અંગેની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો આ તરફ વઢવાણ તાલુકાના કોઠારિયા ગામ પાસે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત, 2 યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. તલસાણા ગામના યુવકો કોઠારિયા ગામે યોજાયેલા ડાયરામાં જઈ રહ્યા હતા, તે સમયે અકસ્માત થયો હતો. પૂરપાટ ચાલતા ડમ્પર ચાલકે બાઇકને અડફેટે લેતા બંને યુવકોના પ્રાણ પંખેરું ઉડી ગયા. વડોદરામાં કુકર બ્લાસ્ટ થતા 2 મહિલા દાઝી. પ્રચંડ બ્લાસ્ટથી આસપાસના રહીશોમાં પણ ફફડાટ. વડોદરાના નવાપુરામાં પ્રચંડ ધડાકા સાથે કુકરમાં વિસ્ફોટ થતા અફરાતફરી મચી ગઈ. નવાપુરા ખારવાવડ વિસ્તારમાં કુકર બ્લાસ્ટ થતા 2 મહિલાઓ દાઝી હતી. પ્રચંડ ધડાકા સાથે કુકરમાં વિસ્ફોટથી આસપાસના રહીશોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો. કેટરિંગનો વ્યવસાય કરતી મહિલાના ઘરે કુકરમાં બ્લાસ્ટ થયો. અચાનક જ ધડાકાભેર કુકર ફાટતા 2 મહિલાઓની ઈજા પહોંચી. બંને દાઝેલી મહિલાઓને હોસ્પિટલ ખસેડાઈ. બીજી તરફ ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. કુકર ફાટ્યાનો વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે 1 કિલોમીટર સુધી અવાજ સંભળાયો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે જ્યાં વિસ્ફોટ થયો ત્યાં ઘરની બહાર જ ગેસની સિલિન્ડર્સ પડ્યા હતા. જો સિલિન્ડર ફાટ્યા હોત તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતાઓ હતી.
ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર. ડુંગળી નિકાસને આપવામાં આવી મંજૂરી.
સરકારની એક જાહેરાતથી ડુંગળી પકવતા ખેડૂતોને થઈ ગયા ઘી કેળા. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતો ચિંતામાં હતા અને સાથે જ ડુંગળીના ભાવ ન મળતા જગતનો તાત નિરાશ પણ હતો. પરંતુ આ નિરાશા વચ્ચે ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર આવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી. અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટી ઓફ મિનિસ્ટર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીનો પાક મોટા પ્રમાણમાં થવાથી અને સ્થાનિક માર્કેટમાં ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધતા અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે તે અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મિટિંગ યોજી હતી અને અમિત શાહે કમિટી ઓફ મિનિસ્ટર બોલાવી 3 લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસને મંજૂરી આપી દીધી. મહત્વનું છે કે ગત વર્ષે ડુંગળીના ભાવમાં અચાનક તેજી આવી હતી. ડુંગળીના ભાવ એટલી હદે વધ્યા હતા કે લોકો માટે ડુંગળી ખરીદવી મોંઘી બની ગઈ હતી. ડુંગળીના ભાવ આસમાને ગયા હતા, જેને પગલે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધથી ડુંગળીના ભાવ અંકુશમાં આવ્યા હતા. જો કે છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતોએ વિરોધ દર્શાવવાનું શરૂ કર્યું હતું.
સુરતમાં લીંબુ અને લસણના આસમાને પહોંચેલા ભાવ લોકોને રડાવી રહ્યા છે. વાતાવરણ બદલાયા પાક પર મીઠાઈ માઠી અસર.
ઉનાળાની શરૂઆત પહેલા જ શાકભાજીના ભાવમાં વધારો શરૂ થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું. રોજબરોજ વપરાતા લીંબુ અને લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ. હજુ તો શિયાળાએ વિદાય પણ નથી લીધી ત્યાં શાકભાજીના ભાવમાં ભડકો થયો. એક તરફ લીંબુની માંગમાં વધારો થયો, બીજી તરફ આવકમાં ધરખમ ઘટાડો થયો. આમ તો આ સમયે લીંબુ દક્ષિણ ભારતના વિવિધ રાજ્યોમાંથી આવે છે, પરંતુ થોડા સમય પહેલા દક્ષિણ ભારતમાં પડેલા માવઠાને કારણે લીંબુડી પર ઉગેલા ફૂલ ખરી પડવાના લીધે લીંબુના પાકને મોટા પાયે નુકસાન થયું હતું. આ કારણે હાલ દક્ષિણ ભારતના રાજ્યોમાંથી લીંબુની આવક ન થવાના કારણે સુરતના બજારમાં લીંબુની શોર્ટેજ જોવા મળી. ડિમાન્ડની સામે સપ્લાય ઓછી થવાને કારણે પણ લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં રાજ્યમાં માત્ર મહારાષ્ટ્રથી જ લીંબુની આવક થતી હોવાથી લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. માંગ સામે આ વખતે લીંબુની આવક ઓછી હોવાથી હોલસેલ બજારમાં લીંબુના ભાવ 100થી 150 રૂપિયા સુધી પહોંચી ગયા. આ તરફ લસણના ભાવમાં પણ વધારો થતા ગૃહિણીઓ પણ સમસ્યામાં મુકાઈ છે. વારંવાર બદલાતા વાતાવરણને કારણે લસણના પાક પર વિપરીત અસર થઈ રહી છે. અધૂરામાં પૂરું ખેડૂતોને સંતોષકારક ભાવ નથી મળી રહ્યા અને ખેડૂતોએ લસણનું પાક લેવાનું ટાળ્યું હોવાથી આ વર્ષે લસણની આવક પણ ઓછી નોંધાઈ છે.
આ વખતના ઉનાળામાં પાણીની તંગી નહીં પડે. સરદાર સરોવર ડેમમાંથી પીવાનું અને સિંચાઈનું પાણી મળી રહેશે.
ધૂમધકતા તાપમાં આ વખતે પણ ગુજરાત નહીં રહે તરસ્યું, કેમ કે સરદાર સરોવર ડેમ હજુ પણ 64% ભરાયેલો છે. આપણે વાત સાંભળતા આવ્યા છીએ કે નદીઓ લોકો માટે જીવાદોરી હોય છે. સરદાર સરોવર ડેમ રાજ્યના લોકો માટે પણ જીવાદોરીથી કમ નથી. આ વખતે આકરો ઉનાળો હશે તો પણ ગુજરાતવાસીઓ પાણી વગર તરસ્યા નહીં રહે. સરદાર સરોવર ડેમ હજુ પણ 64% ભરાયેલો છે. આ વખતે સૂર્યનારાયણ ગમે તેટલા તપશે પણ ગુજરાતવાસીઓને પાણીની તંગી નહીં પડે, કેમ કે સરદાર સરોવર ડેમમાં પુષ્કળ પાણી છે. હાલ પણ નર્મદા ડેમની સપાટી 129.85 મીટર નોંધાઈ છે. તેમજ ઉપરવાસમાંથી પાવર હાઉસ ચાલતા 13,779 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે.
પીવા અને સિંચાઈ માટે 18,229 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જે ખૂબ આનંદની વાત છે. ઉનાળો શરૂ થતાં જે રીતે પાણીની રામાયણ સર્જાય છે તે આ વખતે નહીં થાય. સામાન્ય રીતે ઉનાળામાં પણ રાજ્યના લોકોને પાણી માટે વલખા મારવા પડી શકે છે, પરંતુ નર્મદાને કારણે આકરા ઉનાળામાં પણ ગુજરાતવાસીઓને પીવા અને સિંચાઈનું પાણી મળી રહેશે.
ahmedabadથી મોટા સમાચાર. શાહ આલમ દરગાહ પાછળ જમીનને લઈને ફાયરિંગની ઘટના બની છે. બે ભાઈઓ વચ્ચે જમીનને લઈને ઝઘડો થયો. કાઉન્સિલર તસ્લીમ આલમનો ભાઈ લકી આલમે કર્યું ફાયરિંગ. 3થી 4 રાઉન્ડ ફાયરિંગ કરાયું. બહેરામપુરાના કાઉન્સિલર તસ્લીમ આલમ તિરુમજી અને તેના પુત્રો પર ફાયરિંગ થયું. ઇજાગ્રસ્ત એલજી હોસ્પિટલ ખસેડાયા. ઈસાનપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ઈસનપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી ચૂકી છે. હાલના જે દ્રશ્યો જોઈ રહ્યા છો જેમાં ફાયરિંગ થયું હોવાની પણ જાણકારી છે. પહેલા જમીનના મુદ્દે વિવાદ થયો હતો અને ત્યારબાદ આ ઘટના ઘટી હોવાની જાણકારી છે. વધુ માહિતી News18 સંવાદદાતા ઋત્વિજ પાસેથી મેળવીશું. ઋત્વિજ, સમગ્ર ઘટના શું છે, હાલમાં વધુ શું update?
સિદ્ધાર્થ, જે ફાયરિંગની ઘટના બની હતી ત્યારબાદ તુરંત જ પોલીસને આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને હાલ પરિસ્થિતિ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને હાલ પોલીસ કાફલો ઘટના સ્થળ પર છે. પરંતુ જે પ્રકારે મળતી માહિતી પ્રમાણે જે જમીનની મેટર હતી કે જમીનની અદાવતમાં લઈને આ ફાયરિંગની ઘટના થઈ છે અને જે 3 થી 4 રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની હાલમાં આશંકા છે, પરંતુ પોલીસ દ્વારા હાલમાં આ સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવી રહી છે કે હકીકતમાં કેટલા રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. જો કે મહત્વની બાબત તો એ છે કે જ્યારે આ ઘટના બની હતી તે ઘટનામાં મારામારીની અંદર એક વ્યક્તિ છે તેને ઈજા પણ પહોંચી હતી, તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને હાલમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચીને સમગ્ર પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો છે.
વિવાદ શું રહ્યો હતો ઋત્વિજ સૌથી વધારે મહત્વનો, જેના કારણે ફાયરિંગ સુધી મુદ્દો પહોંચી ગયો?
સીધા જમીનની જે મેટર હતી.